તો ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન, ગુજરાતમાં ચોમાસાની ગતિવિધિ મંદ. અનુમાન છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું. અંબાલાલ પ્રમાણે 17મીથી 22મી જૂન વચ્ચે બાબરા, બોટાદ, બરવાળા, ખેડા અને ગોધરામાં ભારે પવન ફૂંકાશે. તો 22મી તારીખ સુધીમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, મહેસાણા, સુરેન્દ્રનગર અને રાજકોટમાં ધોધમાર વરસાદ વરસી શકે છે.
તારીખ 17મીથી 22માં એક વિન્ડ ગસ્ટ જબરજસ્ત આવે છે. પવન જે છે, પવનની તેજ ગતિ આવશે, આંધી વંટોળનું પ્રમાણ વધશે. આ વિન્ડ ગસ્ટ 22 સુધીમાં મધ્ય ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગરના ભાગમાં પણ આવી શકે, વડોદરા ભાગમાં આવશે, મહેસાણાના ભાગમાં, વિરમગામના ભાગમાં, સુરેન્દ્રનગરના ભાગમાં, ધ્રાંગધ્રાના ભાગમાં વિન્ડ ગસ્ટ જબરદસ્ત આવશે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં બધા ભાગમાં આવવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ 17થી 22માં જે ચોમાસું સક્રિય થશે એ આજના નક્ષત્રમાં 21થી 25માં વરસાદ ઘણા ભાગમાં સારો થવાની શક્યતા છે. આંધી વંટોળનું પ્રમાણ વધારે વધશે. લગભગ ઘરના પતરા, ઘર જે કાચા ઘરના પતરા છે ઉડાડી દે અને રસ્તામાં પડેલા જે કોઈ વસ્તુઓ જે છે એને ઉડાડી દે અને ઝાડના ડાળા જબરદસ્ત વાળી નાખે એવી પવનની ગતિ છે. તે જ પવનની ગતિ સાથે 17મી તારીખથી ગતિ વધી, પવનની વધી જશે 22 તારીખ સુધીમાં. અત્યારે જે છે, અત્યારે પણ હાલમાં વરસાદ આવશે. મિથુન રાશિમાં સૂર્ય આ લગભગ આજે રાત્રે આવશે એટલે પવનની તેજ ગતિ રહેશે અને કોઈ કોઈ ભાગમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ 17થી 22 તારીખનું આ જે છે એ પવનનો સપાટો જબરદસ્ત હશે અને તારીખ 21થી 25માં ગુજરાતમાં આદ્રા નક્ષત્રમાં કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
ભાવનગરની, જ્યાં અચાનક વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. સિહોર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં બપોર બાદ વાતાવરણ પલટાયું અને પવન સાથે ધોધમાર વરસાદ શરૂ થયો. સિહોર તાલુકાના રાજપરા, કરદેજ, નવાગામ, ખાખરિયા, જાડિયા, ભડલી, ધ્રુપકા સહિતના જે ગ્રામ્ય પંથકો છે ત્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આપને દ્રશ્યો પણ બતાવી રહ્યા છીએ. અનરાધાર વરસાદને લઈ રોડ રસ્તા પર પાણી વહેતા થયા છે. તો દ્રશ્યો જુઓ, રાજપરા, કદરેજ, નવા ગામમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ છે. ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને ચોમાસાનું હવે વિધિવત રીતે આગમન થઈ ગયું છે રાજ્યમાં અને ઠેર ઠેર વરસાદી માહોલ આજે સવારથી જોવા મળી રહ્યો છે. તો આ તરફ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના વાતાવરણમાં પણ અચાનક પલટો આવ્યો. વાતાવરણમાં પલટો આવતા વરસાદી માહોલ જોવા મળ્યો છે. અસહ્ય બફારા અને ગરમી વચ્ચે વાતાવરણમાં પલટો આવતા ઠંડક પ્રસરી ગઈ છે. શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. જીવાપુર, ડુંગરપુર, વીરપુર, લુવારવાવ, ઘેટી, આદપુર સહિતના જે ગ્રામ્ય પંથકો છે ત્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદી માહોલ સર્જાતા ગરમીથી હેરાન પરેશાન લોકોમાં ભારે ખુશી છવાઈ છે.
સંવાદદાતા પાર્થ ફોન લાઈન પર જોડાયા છે. પાર્થ, ભાવનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં આજે વરસાદી માહોલ છે, ક્યાં ક્યાં વરસાદ?
એ જણાવી દઉં, ભાવનગર જિલ્લામાં હવે ચોમાસાનું વિધિવત રીતના આગમન થઈ ચૂક્યું છે. હાલ ચોમાસાનો માહોલ છે તે જામી ચૂક્યો છે. ખાસ કરીને સિહોર તાલુકાના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જ્યારે પાલીતાણા તાલુકાના પણ ગ્રામ્ય પંથકની અંદર ધોધમાર વરસાદ થયો હતો. બપોર બાદ વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો હતો અને ત્યારબાદ વાતાવરણ પલટાયું હતું અને હાલ વરસાદી માહોલ છે તે જામ્યો છે. જે પ્રમાણે હાલ દ્રશ્યો જોવા મળી રહ્યા છે તે મુજબ જે સિહોર તાલુકાના રાજપરા ગામ આવેલું છે કે જ્યાં રોડ રસ્તા ઉપર પાણી વહેતા થયા હતા. જોકે ભાવનગર જિલ્લામાં જે પ્રમાણે આકરો તાપ અને બફારાથી જે લોકો ભીસાઈ રહ્યા હતા તેમને ખાસ કરીને ઠંડકની અનુભૂતિ થઈ છે અને આ સાથે જે વરસાદનું આગમન થયું છે તેને લઈને ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળી રહી છે, કારણ કે વાવણી લાયક જે પ્રમાણે વરસાદ થયો છે તેને લઈને ખેડૂતોની અંદર ખુશી જોવા મળી રહી છે. હાલ જે ભાવનગર જિલ્લાના પાલીતાણા અને સિહોર તાલુકાના ગ્રામ્ય પંથકની અંદર ધોધમાર વરસાદ થયો છે. જી.
આભાર પાર્થ, તમામ જાણકારી આપવા માટે. તો ભાવનગરની સાથે સાથે રાજકોટ શહેરના અનેક વિસ્તારોમાં પણ વરસાદ. Kalavad road, Jamnagar road, Gondal road પર વરસાદ વરસી રહ્યો છે. ઢેબર રોડ, હોસ્પિટલ ચોક, રેસકોર્સ સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ. લોધિકા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. તો ક્યાંક છૂટો છવાયો અને ક્યાંક ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. વાતાવરણમાં પલટો આવ્યો છે, જેના કારણે અસહ્ય ગરમીથી ત્રસ્ત થયેલા લોકોને રાહત મળશે. રાજકોટ શહેરના અનેક વિસ્તારમાં વરસાદ શરૂ. Kalavad road, Jamnagar road, Gondal road, Dhebar road, hospital ચોક, રેસકોર્સ સહિતના વિસ્તારો કે જ્યાં વરસાદનું આગમન થયું છે. સતત બીજા દિવસે વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે. તો આ તરફ ડાંગ જિલ્લાની વાત કરીએ, અહીં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ. એક તરફ હવામાન વિભાગની આગાહી હતી અને બીજી તરફ મુખ્ય મથક આહવા અને પ્રવેશદ્વાર વઘઈ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદી ઝાપટું પડ્યું છે. વાતાવરણમાં ઠંડક જોવા મળી રહી છે. ઘણા એવા સ્થળો કે જ્યાં અમી છાંટણા પણ થયા. વઘઈ અને આહવામાં વરસાદી પાણીથી બજારના મુખ્ય માર્ગો ધોવાયા છે. બજાર પર પાણી ફરી વળ્યું છે, એ આપ દ્રશ્યો જોશો. આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં સામાન્ય ઝાપટું પડતા માહોલમાં ઠંડક નજરે પડી રહી છે. અન્ય સમાચારો ઉપર નજર કરીએ. સમાચાર સુરેન્દ્રનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરના મૂળી તાલુકામાં વરસાદ. મૂળી તાલુકાના સરા સહિતના ગામમાં વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદને લઈ ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. આપ દ્રશ્યો જુઓ, સુરેન્દ્રનગરના મૂળીના દ્રશ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. વાદળછાયું વાતાવરણ, અંધાર્યું વાતાવરણ અને પછી વરસાદ તૂટી પડ્યો. જે વરસાદની ગ્રામજનો રાહ જોઈને બેઠા હતા, જે વરસાદની ખેડૂતો રાહ જોઈને બેઠા હતા, એ જ વાવણી લાયક વરસાદ અત્યારે શરૂ થયો છે, જેના કારણે ખેડૂતોમાં હરખની હેલી નજરે પડી રહી છે. આ સાથે ઉકળાટભર્યું વાતાવરણ હતું. અત્યાર સુધી 35થી 40 ડિગ્રી જેટલું તાપમાન નોંધાતું હતું. ગરમી ભયાનક હતી અને હવે વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોના જીવને પણ ઠંડક મળી છે. સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના દ્રશ્યો કે જ્યાં સવારથી બફારા અને ઉકળાટ બાદ અંતે સાંજ થતા થતા 5 વાગ્યાના અરસામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે.
સૌપ્રથમ વાત કરીએ, ગાજવીજ સાથે આજે વરસી શકે છે વરસાદ, આગાહી કરી છે હવામાન વિભાગે. હવામાન વિભાગ પ્રમાણે આજે બનાસકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર અને બોટાદમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. તો આવતીકાલે દાહોદ, છોટાઉદેપુર, ડાંગ, નવસારી અને વલસાડ, તો 16મી જૂને ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, નવસારી, વલસાડ, સુરેન્દ્રનગર, બોટાદ, તો 17મી જૂને નવસારી, વલસાડ જિલ્લામાં વરસાદ વરસી શકે છે.
आने वाले दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट दिया जा रहा है वो आज की बात करेंगे तो आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन और साथ में थंडरस्टॉर्म की वार्निंग दी गई है। और जो डिस्ट्रिक्ट है जहां पे लाइट से मॉडरेट रेन और साथ में थंडरस्टॉर्म होंगे वो डिस्ट्रिक्ट है बनासकांठा, गांधीनगर, अहमदाबाद, दाहोद, छोटा उदयपुर, नर्मदा, सूरत, डांग, नवसारी, वलसाड़, तापी, दमन और दादरा नगर हवेली। सौराष्ट्र रीजन की बात करेंगे तो सौराष्ट्र रीजन के लिए आज के लिए जो डिस्ट्रिक्ट है जहां पे लाइट टू मॉडरेट रेन साथ में थंडरस्टॉर्म की वार्निंग दी गई है वो डिस्ट्रिक्ट है सुरेंद्रनगर, जूनागढ़, अमरेली, भावनगर और बोटा शामिल है। और डे 2 की बात करेंगे तो डे 2 के लिए अमरेली और भावनगर में लाइट टू मॉडरेट रेन साथ में थंडरस्टॉर्म की वार्निंग दी गई है।